ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણના મિત્રો તુલસી માતાની વાર્તા નણંદ ભાભીની આ વાર્તા છે કથા છે મિત્રો પૂરા ધ્યાનથી સાંભળજો ઓમ નમો ભગવતે વાસુદેવાયા જય તુલસીમાં મિત્રો તુલસી માતાની વાર્તા સાંભળવાથી એકાદશીના વ્રત કર્યા બરાબર પુણ્ય ફળ મળે છે અને એમ આય જો એકાદશીનો દિવસ હોય કે શ્રાવણ મહિનો હોય તો વાત જ શ્રી પુણ્ય બમણું થઈ જાય છે એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે તુલસી માતાની કથા સાંભળવાથી ભગવાન શ્રી હરિને વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુ તેમની બધી જ મનોકામના પૂરી કરે છે દુખ દૂર કરે છે એક ગામમાં એક દીકરી રહે એ એના ભાઈ ભાભી સાથે રહેતી હતી તે દીકરીના લગ્ન થતા ન હતા તે રોજ તુલસી માતાની સેવા પૂજા કરતી રોજ નિત્ય નિયમથી તુલસીજીની પૂજાપાઠ કરે જળ અર્પણ કરે પણ તે છોકરીની ભાભીને આ બધું ગમે નહીં તે હંમેશા એની નણંદને મેણા ટોળા માર્યા કરે અને કહે જ્યારે જુઓ ત્યારે તુલસી સામે જ ઊભી હોય પૂજા જ કર્યા કરે છે આમ બીજું કોઈ કામકાજ કરતી જ નથી બસ આખો દિવસ તુલસી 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 જ કર્યા કરે છે હવે જ્યારે તારે લગ્ન થશે ને તો તારા જાનવાળાને જાનૈયાઓને તુલસી જ જમવામાં હું પીરશીશ અને તેને પણ તને પણ તુલસી જ કર્યાવરમાં ભરી ભરીને આપીશ આમ આમ મેણા ટોણા બિચારીને માર્યા કરે આમ સમય વીત્યો તે છોકરીના સગાઈ એની નક્કી થઈ અને થોડા સમયમાં લગ્ન પણ નક્કી થયા અને દિવસ હતા લગ્નનો સમય પણ આવી ગયો અને જેવી રીતે ભાભી બોલતી હતી મેણા મારતી હતી તે ખરેખર ભાભીએ એવું જ કર્યું જાન આવી ગઈ થોડી ઘણી વિધિ થઈ લગ્નની અને જ્યારે જાનૈયાઓને જમવાનો સમય થયો ભોજનનો સમય થયો તો ભાભીએ જમવાનું પીરસવાની જગ્યાએ તુલસીના કુંડા જાનૈયાની સામે પછાડ્યા અફોડ્યા અને બોલી કે લો ખાવ તુલસીના પત્તા આ બધું દ્રશ્ય ભાભીનો વ્યવહાર જોઈને નણંદ બહુ દુખી થઈ અને માતા તુલસીને પ્રાર્થના કરવા લાગી કે એ તો તુલસી માતાની ભક્ત હતી તેને વિશ્વાસ હતો કે માં તુલસી મારી સહાય જરૂર કરશે એટલે એ પ્રાર્થના કરવા લાગી અને પ્રાર્થના કરતાની સાથે માં તુલસીએ તેની પ્રાર્થના સાંભળી લીધી સ્વીકારી લીધી તુલસી માતાનું માતાના જે કુંડા એ ભાભીએ ફોડ્યા હતા એ સ્વાદિષ્ટ ભોજનમાં પરિવર્તન થઈ ગયા બત્રીસ જાતના પકવાન થઈ ગયા અને પછી તો ઝનૈયા પેટ ભરી ભરીને ભોજન કર્યું આંગળીઓ ચાટી ચાટીને ભોજન જમ્યા અને ભાભીએ નડન અને તુલસીની માળા ગળામાં પહેરાવી ઘરેણાં હાર આપવાની જગ્યાએ તેની તુલસી માળા માંજરની માળા આ બધું જ એને આપ્યું પણ માતા તુલસીની એટલી બધી કૃપા કે તે તુલસીની માળા હીરા મોતી અને સોનાની બની ગઈ હીરા જવેરાતની માળાઓ થઈ ગઈ કરિયાવરમાં વસ્ત્રો મૂકવાના હોય એની જગ્યાએ ભાભીએ માત્ર જનોએ જ મૂકી તો મા તુલસીની કૃપાથી તે જનોએ સુંદર રેશમી વસ્ત્રોમાં બદલાઈ ગઈ ભાભીએ કરિયાવરમાં નણંદને તુલસીના કુંડા માંજર તુલસીઓ ભરી ભરીને આપી એના સિવાય બીજું કંઈ આપ્યું જ નહીં પણ માતા તુલસી તો માં છે દયાળુ છે એના ભક્ત પર હંમેશા કૃપા વરસાવે છે તો માતા તુલસીની કૃપાથી એ કર્યાવરમાં જે તુલસી પત્ર માંજર હતા એ બધા જ હીરા જવેરાતમાં પરિવર્તન થઈ ગયા ખૂબ સોનું ચાંદી ધન થઈ ગયું હવે એ દીકરી એ નણન સાસરીમાં આવી સાસરીમાં ગામના લોકોએ આ બધું જોયું તો બધાએ બહુ પ્રશંસા કરવા લાગ્યા નણંદ આખી ઘરેણાથી લગપત મઢાયેલી હતી જ્યાં જ્યાં તેને તુલસી પહેર્યા હતા તુલસીની માળા માંજરની માળા પહેરી હતી એ બધું સોનામાં પરિવર્તન થઈ ગયું કર્યાવરમાં પણ તુલસી પત્રની જગ્યાએ સોનું હીરા મોતી થઈ ગયા આ જોઈ ગામના લોકોએ નણંદની બહુ પ્રશંસા કરી બહુ જ વખાણ કર્યા લગ્નના બે ત્રણ દિવસ પછી ભાભી એના પતિને કહે છે કે હવે તમારી બહેનને પગ ફેરા માટે લઈ આવો એ ભાભીને તો નણંદની નહોતી પડી પણ એના મનમાં ને મનમાં તો એ જોવા માંગતી હતી કે મેં તો નણંદના લગ્ન ખૂબ જ ગરીબ ઘરમાં કર્યા છે હવે હું એ જોઉં કે એવી કેવી રીતે એમની રહે છે ભાભી પાસે તેની નણંદને આપવા માટે કંઈ હતું નહીં એ તો ઈર્ષા કરતી હતી એ શું કામ કંઈ આપે અને ભાઈ પાસે પણ તેની બહેનને આપવા માટે કંઈ જ હતું નહીં ભાઈ આથી થોડો દુખી થયો તેનું મન ઉદાસ થઈ ગયું કે મારી બહેનને આપવા માટે મારી પાસે કંઈ જ નથી છતાં પણ એની બહેનને લેવા માટે ભાઈ સાસરે જાય છે જેઓ તેના બહેનના ઘરે ભાઈ આવે છે તો વિચાર કરે છે કે અરે હું અંદર કેવી રીતે જાઉં ખાલી હાથે આવ્યો છું એને ખૂબ દુઃખ થતું હતું આંગણામાં ઉભો રહીને ભાઈ વિચાર કરે કે જો હું અંદર જઈશ તો લોકો શું કહેશે કે પહેલી વાર એની બહેનને ઘરે લેવા આવ્યા છે પણ કઈ લઈને નથી આવ્યા ખાલી હાથે આવી ગયા છે પણ ત્યારે ઢાબા ઉપરથી તેની બહેન ઊભી હતી તો એની નજર તેના ભાઈ ઉપર પડી તો બહેને તેના ભાઈને અંદર બોલાવ્યો અંદર આવીને ભાઈ એની બહેનને બહેનની સાસુને કહે છે કે મારી બહેનને હું પગ ફેરા માટે લઈ જવા આવ્યો છું પણ એની બહેનની સાસુ બોલી નહીં હું હમણાં મારી વહુને ક્યાંય નહીં મોકલું કારણ કે જ્યારથી મારી વહુ મારા ઘરે આવી છે ત્યારથી મારા ઘરમાં સુખ શાંતિ અને ખુશીઓ આવી ગઈ છે હવે હું મારી વહુને ક્યાંય નહીં જવા દઉં પણ તેના ભાઈએ વારંવાર આગ્રહ કર્યો એની સાસુને એટલે એની સાસુએ એની ભાઈની વાત માની અને એને એના પિયર મોકલી હવે બહેન તેના પિયર આવી તેના ભાઈને ઘરે આવી ભાભી એને જોઈને તો ચોંકી ગઈ એની આંખો ફાટી રહી કારણ કે નણંદ તો ઘરે નાથી લતપત થઈને આવી હતી બહુ જ ઘરેણા પહેર્યા હતા અને સાથે બહુ સામાન પણ લાવી હતી અને એ સામાન પણ કિંમતી મોંઘો સામાન લઈને આવી હતી આ બધું જોઈને ભાભીએ નણંદને પૂછ્યું કે અમે તો તમારું લગ્ન એક ગરીબ દરિદ્ર ઘરમાં કર્યા હતા તો તમારી પાસે આટલા બધા ઘરેણા અને આટલો કિંમતી સામાન ક્યાંથી આવ્યો ત્યારે નણંદ બોલી ભાભી આ બધી તો માં તુલસીની કૃપા છે માં તુલસીની કૃપાથી આ બધું થયું છે એટલે ભાભી નાનનથી વધારેને વધારે ઈર્ષા કરી મળવા લાગી બહુ ઈર્ષા થઈ એને પછી નાનન બે ત્રણ દિવસ તેના પિયરમાં રહી અને પછી તેને સાસરે ચાલી ગઈ પછી ભાભી તેની પોતાની દીકરીને તુલસી માતાની પૂજા કરવાનું કહે છે કે બેટા તું પણ તુલસી માતાની પૂજા કર કેમ કે જો તારિફ હોય એ તુલસી માતાની પૂજા કરી હતી ને તો એને બધું જ મળ્યું જો તું પણ તુલસી માતાની પૂજા કરીશ ને તો તને પણ બધું જ મળશે સારું ઘર મળશે સારું વળ મળશે બહુ ધન સંપત્તિ મળશે પણ ભાભીની દીકરીનું મન તો કાય પૂજા પાઠમાં લાગે નહીં તે તુલસીજીની પૂજા તો કરે પણ મનથી નહીં ભાવથી ન કરતી હતી તેની માના કહેવાથી પરાણે પરાણે તુલસીજીની પૂજા કરે અને ભાભી પણ જબરજસ્તીથી તેની દીકરીને તુલસીની પૂજા કરાવે હવે ભાભીની દીકરીના લગ્ન પણ નક્કી થયા અને લગ્નનો સમય પણ આવી જ ગયો એક દિવસ આવી ગયો અને એ સમયે લગ્નના દિવસે ભાભીએ એવું જ કર્યું જે હું તેની નણંદના લગ્નના સમયે કર્યું હતું એના મનમાં એમ કે જેવી રીતે મારા નણંદને તુલસીમાં ફળ્યા એવાજ મારી દીકરીને પણ ફળશે ભાભી એ જાનૈયાના જમવાના સમયે તેની આગળ તુલસીના કુંડા ફોડ્યા કુંડા પછાડ્યા અને બોલી કે લો ખાવ તુલસીના પત્તા પણ આ વખતે કઈ ફેરફાર થયો નહીં ભોજન તુલસીના કુંડા કઈ ભોજનમાં પરિવર્તન થયા નહીં એ સમયે કઈ જ બદલાયું નહીં કારણ કે ભાભીની દીકરી એ તો તુલસી માતાની પૂજા મનથી કરી જ ન હતી પરાણે પરાણે પૂજા કરી હતી તુલસીજીની પછી ભાભીની દીકરી સાસરે આવી જાય છે પણ આ વખતે ભાભીની દીકરીની બહુ વાતો વાતો થઈ ગામના લોકો બહુ બહુ ખોટું બોલે છે તેની એટલે કે ભાભીના પણ ખરાબ ખરાબ વાતો કરી છે મેણા ટોણા મારે છે કારણ કે દીકરીને ખાલી હાથે મોકલી હતી તુલસી પાન કુંડા માંજર આ બધું કર્યાવરમાં દીધું હતું એટલે લોકોએ ખૂબ વાતો કરી અને એ બધું કઈ કંઈ ઝવેરાતમાં સોનામાં બદલાયું નહીં કર્યાવરમાં બીજું કંઈ ભાભીએ આપ્યું નહીં એટલે લોકોએ ખૂબ મેણા માર્યા છોકરીને તુલસીની માળા પહેરાવીને મોકલી એટલે સાસરીમાં બધાએ એનું થૂથું કર્યું તેની માતાનું પણ થૂથું કર્યું બધાએ બહુ ખરાબ વર્તન કર્યું પછી થોડા દિવસ થયા એટલે ભાભી તેની પતિને કહે છે કે જાઓ આપણી દીકરીને પગ ફેરા માટે લઈ આવો હવે દીકરીના પિતા તેને સાસરે લેવા માટે આવ્યા અને દીકરીને લઈને પાછા તેમના ઘરે આવ્યા પણ આ શું દીકરી તો સાવ નકોર હતી કોરી નકોર કોઈ જ ઘરેણું પહેર્યું નથી ન ગળામાં હાથમાં કાનમાં કોઈ જગ્યાએ કઈ ઘરેણું પહેર્યું નથી અને કઈ સામાન પણ લાવી ન હતી બહુ ગરીબ હાલતમાં હોય એવી રીતે એ ઘરે પાછી આવી તેની માં એટલે કે ભાભીએ તેની દીકરીને જોયું તો એ તો હેરાન રહી ગઈ ચોંકી ગઈ આ શું આ જોઈને ભાભી તેના પતિને કહે છે કે તમારી બહેનના લગ્ન તો તમે બહુ સારા ઘરમાં કર્યા જુઓ એ કેટલી અમીર પૈસાવાળી બની ગઈ અને જુઓ આપણી દીકરીના લગ્ન તમે ગમે તેવા ગરીબ ઘરમાં કરી દીધા ત્યારે એના પતિ કહે છે કે મારી બહેન તુલસી માતાની પૂજા

પછી તો ભાભીને પણ તુલસી માતાનું મહત્વ સમજાઈ ગયું અને પછી ભાભીએ માતા તુલસીની માફી માંગી ક્ષમાયાચના કરી માં તો માં છે માતા તુલસી તો દયાળુ છે માટે તેમણે ભાભીને માફ કરી દીધી અને ધીરે ધીરે એ પણ મનથી પૂજા કરવા લાગી ભાભી અને એની દીકરી એટલે ધીરે ધીરે તેના ઘરમાં પણ સુખ શાંતિ સમૃદ્ધિ આવી ગઈ હે તુલસી માં તમે જેવા નણંદને ફળ્યા તેવા સહુને ફળજો આ વાર્તા વાંચનાર સાંભળનાર લખનાર આ વિડીયો જોનાર બધાને જ ફળજો સુખ શાંતિ સમૃદ્ધિ સારું આરોગ્ય પ્રદાન કરજો જય તુલસીમાં મિત્રો રોજ રોજમાં તુલસીને દીવો કરવો જોઈએ તુલસીના ક્યારે માને પૂજા કરવી જોઈએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીજી અતિશય પ્રિય છે તેમની પૂજામાં તુલસી ન હોય તો ભગવાન પૂજા સ્વીકારે નહીં થાળ ધરાવતી વખતે ભોગ લગાવતી વખતે જો તુલસી પત્ર એ ભોગમાં ન મૂકીએ તો તે થાળ ભગવાન સ્વીકારતા નથી જો તમારા ઘરમાં શાલિગ્રામ શીલા છે તો તેના ઉપર રોજ એક તુલસી પત્ર અવશ્ય ચડાવજો તેનું હજારો ગણો શુભ ફળ મળે છે જો મિત્રો આ વાર્તા તમને સારી લાગી હોય તો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં તુલસી માનું નામ પણ જરૂર લખજો જય મા તુલસી જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ